એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું, નાસ્તો પણ કરી લીધો આજ. અને છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા છે ને વાડીમાં જઈએ છે, કેમ કે કાલ કામ કરતા હતા એ બધું અધૂરું રહી ગયું હતું, કેમ કે આવી ગયા હતા માલિક, તો એની સાથે વાતો કરવા આમ તેમ રહી ગયા. એટલે પાછું હવે આપણું કામ કરવા આજ ચાલુ કરીએ ને આવ્યા છે વાડીમાં. તે જો નજારો આજનો આવો છે. આપણી મેથી મિત્રો આવી છે, હવે આ થઈ જાય તો સારું, કેમ કે અહીંયા તો ધાણા પણ આવા થઈ ગયા છે મસ્ત, થોડાક ટાઈમમાં ધાણા થઈ જાય. હવે આપણે આને તાર બાંધવાના છે મિત્રો અહીંયા, ને આ ટામેટી બાંધવી પડશે. આ પાણીએ બાંધ્યા વગર તો નહીં જ ચાલે, આ પાણીએ બાંધવું તો જ, નહીં તો નહીં જ ચાલે. ને આપણું પપૈયું એક રહ્યું, કાલ તો બધા કેટલા ઉતારી આપ્યા હતા, બધા ઉતારી દીધા હતા. હવે કોક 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 છે, બાકી બધા ઉતારી નાખ્યા હતા. ને હવે છે ને આપણે તાર આપણા બાંધ કાલે લાંબા કરેલા હતા, એને છોડી લઈને જઈએ તઈ.
હવે સ્કૂલ માટે તૈયાર તૈયાર થઈ ગયા અને હવે આપણે વાડીમાં આવ્યા છે. જો મિત્રો, પપ્પા અને મમ્મી છે ને.
હાય મિત્રો, આપણે ટામેટી બાંધવાનું કામ ચાલુ કરી દીધું, તાર બધા બાંધી દીધા કમ્પ્લીટ ખીલા ખોડીને.
જો મિત્રો, તાર બાંધી દીધા ને અહીંયા થોડાક બાંધી દીધા.
અને હવે આ નીરાથી બાંધીએ ટામેટી.
હા, ટામેટી બાંધી, અડધામાં તો બંધાઈ ગઈ આટલી. જો મિત્રો, આવી રીતના બાંધવાની. કાં મમ્મી? મમ્મી અહીંયા નીચે બાંધે અને પછી અહીંયા ઉપર બાંધશે, પછી પપ્પા ત્યાં આવી રીતના બાંધશે. ને પ્રિયા શું કરશો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. સ્કૂલ જવાનો ટાઈમ નથી થયો હજુ,
હજુ નથી થયું, હવે થાય
સ્કૂલ જવાનો ટાઈમ થયો નથી મિત્રો, થાય. જો મિત્રો,
ટાઈમ થાય પછી જઈએ.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે જો ટામેટી રોપ બાંધવા આવ્યા છે, તાર તો બાંધી નાખ્યા, હવે આપણે ટામેટી બાંધીએ. નીચે પડી જાય તો ટામેટા નહીં ખાવામાં કામ આવે, એટલે મસ્ત ઉપર બાંધવા પડે એમ.
નીચે
ડાયડો બધી ડાળ ફૂટે ને તેમ તેમ બાંધવાની હોય એમ, જેમ ડાળો મોટી થાય
ડાયડો.
નીરા લેતા.
એમ બાંધવાની, આનાથી, કપડાથી, નીરાથી. એવું છે મિત્રો, હજી બીજી નાની છે એમ ટામેટી, થોડા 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 મોટા છે, એમાં બાંધી લઈએ.
હા મિત્રો, જો મિત્રો, હજી મોટી થાય, જેટલા મોટા છે એટલા એટલાને બાંધે, પછી નાની નાની થઈ મોટી થઈ જાય પછી એને પણ બાંધવાની છે. કા બાપા? બાંધી દેવાની.
ફાઇનલી મિત્રો, જો બેઠા છે અશ્વિન.
હા મિત્રો, બાંધી દીધી ટામેટી. જો બતાવો તો મિત્રો, છે થોડી ગંધાઈ ગઈ.
જો તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મસ્ત નીરાથી બાંધી લીધી છે ટમેટી.
શેગલાથી બાંધી, શેગલાથી બાંધી.
સુપર લાગે. શેગલાથી બાંધી દીધી. આમ તો અમે શેગલા કહીએ, પણ આ બાજુના લોકો આમ કહે કે એને નીરા કે, નીરા.
નીરા નીરા કે.
એને શેગલા ન કહેવાય, નીરા કહેવાય, નીરા. આ કંઈ શેગલા નથી, આ તો ઓલા નવું કપડ છે, નવું કાપડ છે.
સાઈડનું વધારનું નીકળે એ કાપી નાખેલું છે, એ છે.
લેસ પટ્ટીના નીકળ્યા, લેસ પટ્ટી સાડીમાં મૂકે ને લેસ પટ્ટી, એના નીકળે સાઈડમાંથી, એ લઈ આવ્યા છે હસી. બાંધવામાં બહુ કામ આવી જાય. હાલો તો આપણે હવે છોકરીઓને મૂકવા જઈશું હસી. ટાઈમ થઈ ગયો નહીં?
હા મિત્રો, ટાઈમ થઈ ગયો છે, ટાઈમ થઈ ગયો છે અને ચાલો આપણે હવે જઈએ ઘરે.
ટાઈમ થઈ ગયો, ઘરે જાય છે. આમ તો કંઈ કામ નહીં એટલું બધું કર્યું, થોડુંક આટલું કર્યું અને તાર બાંધ્યા, તાર લાંબા કર્યા. ખીલા તો કાલ બનાવી નાખ્યા હતા અને આજ તો તાર બાંધ્યા હતા. અને આ એકખરો બાંધ્યો, એકખરો બાકી છે, બહુ નથી ટામેટી આપણે અહીંયા બે ધરા છે ખાલી ખાવા પૂરતી. જો માહી આવે સ્વેટર બેટર પહેરીને. આપણે લસણ નાખ્યું તો જોવા જાય મિત્રો, લસણ તો હજુ ક્યાંથી ઉગે, પાણી પાયું હતું. અને આપણે મકાઈ નીંગલી ગઈ. જો પાપડી કેટલી બધી આવી. વરસાદના ચોય પાતા ને બીસે અને બધી મરી ગઈ હતી અહીંયા. બે કી મસ્ત આવી ગઈ. જીવાટ બહુ પડે મિત્રો. જોવા મકાઈમાં તમે જીવાટ તો જોવા, ઈયળ મય તો ઈયળ હશે, એનું બધું સંડાસ છે, ઈયળનું સંડાસ, ઈયળનું સંડાસ છે મિત્રો. હા બધું આ બીજું કંઈ નહીં, ઈયળ બધું સંડાસ કરી કરીને વગાડ નાખે છે મકાઈ અને બધી કટિંગ કરી નાખે છે. વહેલી ચાકરી નહીં કરી ને એટલે બધું અમારું પૂરું થઈ ગયું. અહીંયા હું ડોડો આવે જો, પૂરું કરી નાખ્યું મિત્રો. બીજી નીચે આ ચોયપી છે, ગારા પડી ગયા અહીંયા. અને પાછી આપણે આ નાખી દીધી. આને સારી ચાકરી કરવાની છે આપણે. 1 2 3 4 ને 5, 5 છરી છે. એને આપણે દવા પહેલેથી મારીશું એટલે મસ્ત થાય. જો આમાં છે ને, આમાં લસણ છે. આખું પાર્યું પહેલાં વાવ્યું હતું, પણ એમાં વરસાદના પાણીએ બધું ધોવાઈ ગયું, મરી ગયું. અને હવે આપણે પાછું બીજી વારનું વાવ્યું છે, તો હજી ઉગ્યું નથી મિત્રો. હવે ઉગે પછી તમને પાછું દેખાડશું. હજુ 2 દી થાય નાખી પાણી પાઈએ એટલે પછી દેખાડશું. ઉગે પછી કેવું ઉગે કેવું નહીં. હજી એક બીજું પાર્યું વાવવાનું છે આપણે, લીલું ખાવામાં કામ આવે. હા એ બધું લીલું ખાવામાં કામ આવશે. લગભગ સરખું પાકે ન, હજુ લેટ થયું ને એટલે.
જો આમને ગલકા ને બલકા એ બધું તુરિયાને છે ને ઓલા કંઈક કાપી નાખે છે ઉંદર, અને ખબર નહીં હું કાપી નાખે, ઉંદર કાપી નાખે કાં તો ખિસકોલી કાપી નાખે કે હું કાપી નાખે, કંઈ ખબર નથી પડતી મિત્રો. કોમેન્ટ કરજો, તુરિયાના વેલા ગલકાના વેલાની ડોક કાપી નાખે છે. કોમેન્ટ કરજો, કોમેન્ટ કરીને બતાવજો હું કાપતું હશે. લાકડા પર ચડાવે ને એટલે કાપી નાખે. આમ તો મોઢી બનાવી હોય ને તો નહીં કાપે લગભગ, પણ આમ થોડુંક અગોચર છે ને એટલે કાપી નાખે એવું લાગે છે અમને. તો હાલો ઘરે જઈને મળીએ મિત્રો. તો ગાડી પર અશ્વિન બેસી ગયા, છોકરીઓ જવાની તૈયારી કરે. જો બેગ બેગ મૂકે. અમને 12 વાગ્યાનો ટાઈમ છે. સવારે ટ્યુશન જાય, ટ્યુશનથી આવે 10:30, 10:30 આવે, પછી પાછા તૈયાર કરું, તૈયાર કરે પછી પાછા સ્કૂલે મૂકવા જાય હશે. બહુ ટાઈમ બગડે એમાં, શું કરવાનું મિત્રો, એવું છે. તો મિત્રો છોકરીઓ જાય છે હવે તો જય શ્રી કૃષ્ણ કરે છે.
હોય જય શ્રી કૃષ્ણ. હોય જો
હા
મામી હાથ ન દેખાય,
ચાલો
દેખાય ખરા?
ચાલો બેહો ફટાફટ, મોડું થાય.
ચાલ, મેં પેલી વાડીએ હો તો
બાય બાય મિત્રો, હવે આપણે હાંજે આવીશું.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પૈસા કેમ લઈને જાય? પૈસા જો, પૈસા લઈ લીજો, અમારે કંઈક લેતા આવજો. જો વેદાંશ, પાણી ખૂટી ગયું? હે, પાણી પતી ગયું, ખૂટી ગયું? આવે જ છે, આવે છે ને. તું શું કરે આખો દી પાણીમાં પાણીમાં, ઠંડા પાણીમાં હાથ નાખ્યા કરે? હે, હાબાથી જ મિત્રો હાથ, હાબાથી જ હાથ હોય. ગમે કંઈ હાથમાં કંઈ થયું નહીં હોય, કંઈ બગડા નહીં હોય તો એ હાબાથી જ ધોવે હાથ. 2-3 દિનો આમ કરે છે, 4-5 દિનો હાબાથી હાથ ધોવે. બહુ ફાટી જાય હાબાથી હાથ ધોવે ને તો ચીરા પડી જાય. હમણાં ઠંડી છે એટલે, બાકી તો હાબાથી જ ધોવું સારું. જતા રહીએ પપ્પા, કોને ગોતો છો? મોટી ચોટેટ, મોટી ચોટેટ એને જોવે છે. મોટી ચોટેટ મંગાવી કો, મંગાવી કા લાવ હે. હું લાવ મંગાવ્યું મેં, કંઈક ખાવા મંગાવ્યું. જો ચાલો ખીચડી ખવડાવું. ખીચડી બનાવી છે મિત્રો આજ સવારની. તો આપણે સવારમાં થોડો ઘણો નાસ્તો કર્યો હતો, હમણાં બપોરે આમ થોડું ઘણું ખાઈ લેવું છે. હવે કંઈ રાંધવું બાંધવું નથી, હું શાક બનાવું એવું લાગે છે, એટલે આપણે ખીચડી ખાઈ લઈશું. દરરોજનું શાક કે ક્યાંથી કાઢું, મોંઘું બહુ, અને આ વાડીમાં તો કંઈ થતું નથી શાક. રોજ ને રોજ શું લાવું ખાવા, બટાકા ને ડુંગળી ને એવું બધું. રોજ રોજ બટાકા ભાવે નહીં, એવું થાય મિત્રો. તો હાલો આપણે કંઈક થોડું ઘણું ખીચડી જમી લઈએ, પછી કપડાં બપડા ધોવાના બાકી છે, ધોઈ નાખીએ.
મિત્રો, આપણે હમણાં બ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી, કેમ કે એમ ફોન આવી ગયો હતો એટલે હું કામમાં હતો થોડો, ટામેટી જ બાંધતો હતો, બીજું કોઈ કામમાં નહોતો. ને ફોન ચાલુ હતો એટલે બ્લોગ નહોતો ચાલુ કર્યો. ને હવે મારે જવું છે, બાલ બહુ મોટા થઈ ગયા છે ને તો એને કપાવા ને છોકરીઓને લેવા. 4:30 થયા છે તો આપણે બાલ બાલ કપાઈ નાખીએ ને પછી છોકરીઓને લેવા જવું પરા. ને વેદાંશ પણ મારી સાથે આવવાનો છે. જો એ નાઈ નાખ્યું છે મસ્ત, દક્ષા એને તૈયાર કરે છે.
ઠંડા પાણી નવડાવી દીધું એટલે બૂમો પાડે ને
ઠંડા પાણી નવરાઈ દીધો. <laughs>
એમ કે
તો ઠંડુ જ મિત્રો પાણી લાગે ને, એટલે ગરમ પાણી હોય તો સારું પડે.
કેમ કરતો તું? હા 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 હા, આ જો ને ખડિયા બી લગાડે છે.
હા, એને આમ આમ કરવાની ટેવ છે એટલે એના જાતના ગાલ છેડી નાખે બધા. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ છોકરીઓને લેવાના વાળ કપાવવા.
જો મિત્રો કબૂતર કેવું મસ્ત ચણે છે, તમે જોઈ શકો છો. એકલો જ છે અને ચરે છે ચણ. જો એકલું જ છે કબૂતર, બહુ મસ્તીનું ચણે છે. જો કેવું મસ્ત લાગે છે. જો મિત્રો અકેલો એકલો ચરે છે. જો મારી નજીક જ છે. જો અહીંયા રહી છે, અમારે અહીંયા પતરા છે, અહીંયા મકાને રહી છે. 4-5 છે કબૂતર. જો મસ્ત મસ્ત ચણે છે. ફાઇનલી મિત્રો જો આપણે દાંતડું લીધું છે અને નીંદવા જઈએ. ઘડીક વાર થોડીક વાર નીંદીએ. બહુ નીંદવાનું નથી મિત્રો, પણ થોડું ઘણું નાનું નાનું ખડ છે એને આપણે નીંદીએ એટલું ઓછું થાય, પછી બહુ મોટું થઈ જાય એટલે પછી બધેનો આપણને ખડ, પછી નીંદવા નહીં થાય. એટલે નાનું નાનું છે, આમાંય છે.
આમાં હું તાંદલિયો વાવ્યો છે. મેથી મરી ગઈ ને એટલે તાંદલિયો છાંટ્યો છે. ઓલામાં એક એક કેરો રહ્યો, આમાં તો બધો મરી ગયો. આપણે નીંદીએ, થોડું ઘણું ખડ કાઢીએ મિત્રો, એટલું આપણે ઓછું થાય. હવે ચંપલ કાઢી નાખ્યા છે મિત્રો. આમ બકાલામાં જાય તો ચંપલ કાઢી નાખવાના એમ કે બધા લોકો, એટલે આપણે કાઢી નાખ્યા છે ચંપલ ને હવે આપણે નીંદી નાખીએ મિત્રો.